નમસ્કાર, ન્યૂઝ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું પંકજ શર્મા. શરૂઆત એક મહત્વપૂર્ણ ખબરથી કરીશું. ભરૂચથી સમાચાર આવી રહ્યા છે. ભરૂચમાં અસામાજિક તત્વોએ હદ વટાવી નાખી છે. મંદિરમાં જ્વલનશીલ પદાર્થ ફેંકીને આગ ચંપી કરી. શંકરાચાર્ય મઠ દ્વારકા શારદાપીઠ સંચાલિત પશુપતિનાથ મહાદેવ મંદિરમાં બનાવ બન્યો. નવચોકી ઓવારામાં આવેલા શંકરાચાર્ય મઠ પર વહેલી સવારે અજાણ્યા શખ્સે મંદિરમાં જ્વલનશીલ પદાર્થ ફેંકી આગ ચંપી કરી. ધાર્મિક લાગણી ઉશ્કેરાય તેવા લખાણવાળા કાગળ પણ ફેંક્યા. ભરૂચ પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે. મહાદેવના મંદિરમાં દુશ્મન કોણ છે, હવે આ તપાસનો વિષય. અસામાજિક તત્વોનો આતંક તમે જોઈ શકો છો કેવી રીતે આ અસામાજિક તત્વો મંદિરમાં આવે છે, જ્વલનશીલ પદાર્થ ફેંકી અને આગ ચંપી કરી ફરાર થઈ જાય છે. પશુપતિનાથ મહાદેવ મંદિરમાં આ બનાવ બન્યો છે. જ્વલનશીલ પદાર્થ ફેંકી અને આગ ચંપી કરી. ન્યૂઝ એટીન સવાલ ઉઠાવી રહ્યું છે કે આ અસામાજિક તત્વો કેમ બેફામ બની રહ્યા છે અને કોણ છે મંદિરના આ દુશ્મન, તેને ઓળખવા જરૂરી છે અને તેની સામે એક્શન પણ લેવાવું જોઈએ. મંદિરમાં આગ ચંપી કરનાર આખરે કોણ છે અને કેમ વિસ્તારની શાંતિને ડહોળવા માંગે છે, તેના ઈરાદાઓ શું છે એ જાણવા જરૂરી છે. આતંક મચાવનાર આ શખ્સ આખરે ક્યારે પકડાશે, પોલીસે ઝડપથી તપાસ કરવી અને કાર્યવાહી કરવી ખૂબ જરૂરી છે. તો ભરૂચમાં આ જે બનાવ બન્યો છે, મઠમાં આગ ચંપી કરી અને આ શખ્સ ફરાર થઈ ગયો. તસવીરોમાં જોઈ શકાય છે કે સીસીટીવીમાં જે વ્યક્તિ છે એ મંદિરમાં આવે છે, જ્વલનશીલ પદાર્થ ફેંકી અને આગ ચંપી કરીને ત્યાંથી ફરાર થઈ જાય છે. મહાદેવના મંદિરના દુશ્મન કોણ છે તેની તપાસ થવી જોઈએ. હાલ મુક્તાનંદ સ્વામી અમારી સાથે જોડાયા છે. સ્વામીજી, આ ભરૂચમાં જે બનાવ બન્યો છે તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
આ જે બનાવ બન્યો છે એ આ સ્થાન પર મારા આવ્યા પછી ત્રીજી વખતની ઘટનાક્રમ છે. આ અગાઉ પણ મારી સાથે બે ઘટનાઓ ઘટી ગઈ છે. મારા આવ્યાના બીજા જ દિવસે મારી સાથે મને જાણનારા જે લોકો હતા, મુસ્લિમ લોકો, એ લોકોએ મારી સાથે મારામારી નાતે બધું કરવાનો પ્રયત્ન કર્યો. અહીં નહીં રહેવા દઈએ એ પ્રકારના ઘોષણાઓ બી કરી. અને ત્યાર પછી બીજી એક ઘટના, આ પરિસરમાં ઉપજાઈ કાઢેલી દરગાહનું સ્થાન પણ એમણે ઊભું કરવાનો પ્રયત્ન કર્યો અને એને લઈને પણ આ સ્થાન પર આવવું અને કંઈક ને કંઈક પ્રશ્નો ઊભા કરતા રહેવા. તો આ ક્રમ ચાલતો આવ્યો છે અને હજુ પણ આ ગઈકાલે એટલે આજે સવારે આ એક મોટા સ્વરૂપમાં એ સામે આવ્યો.
જી સ્વામીજી, તમે આ ઘટનાક્રમ જોયા પછી પોલીસમાં ફરિયાદ કરી છે?
એટલે એક ઇન્ટેન્સલી, હા, Police પર એફઆઈઆર એમણે લીધી છે અને આ એફઆઈઆરની પ્રક્રિયા હાલ અત્યારે ચાલી પણ રહી છે.
સ્વામીજી, આપે કહ્યું કે પહેલા પણ આવા એકથી બે વખત બનાવો બની ચૂક્યા છે ને આપે જોયું છે આ ત્રીજો બનાવ હોઈ શકે છે. કોણ હોઈ શકે છે આ અસામાજિક તત્વો?
જી,
અહીંના લોકલ છે કે પછી બહારના છે?
એટલે જે આગળના બે બનાવ છે એ તો લોકલ અહીંના સ્થાનિક મુસ્લિમ સમાજના લોકો છે. આ ઘટનાક્રમની અંદર જે તે વ્યક્તિ બુકાની બાંધી છે એટલે એનો ચહેરો સ્પષ્ટ નથી થતો, પણ મુસ્લિમ સમાજથી એ છે એવું એવું ધ્યાનમાં આવે છે, કારણ કે એણે જે ટોપી અને જે પ્રકારના એણે પેપરો અહીંયા ફેંકીને ગયા છે અને જે લખ્યું છે કે સરતન સે જુદાના નારા સાથેની, તો એના પરથી એવું કહી શકાય છે કે આ જે તે વ્યક્તિઓ એ સ્પષ્ટ મુસ્લિમ સમાજના લોકો હોઈ શકે છે.
સ્વામીજી, આ મંદિરમાં જે જ્વલનશીલ પદાર્થ ફેંકીને આગ લગાવવામાં આવી, શું નુકસાન થયું છે મંદિરમાં હાલ?
હાલ નુકસાનની પ્રક્રિયામાં તો એવું છે કે આગ લગાવવાની પ્રક્રિયા થઈ એ વખતે હું જાગતો હતો પણ અંદરના ભાગે હતો અને તરત મેં એને ઓલવી નાખવાની પ્રક્રિયા કરી છે, એટલે નુકસાનની સ્થિતિ નથી, પણ એક સામાજિક ભય અને આસ્થાના કેન્દ્રને નુકસાન કરી અને વ્યક્તિગત પણ એક નુકસાન કરીને ખોટી એક સ્થિતિ ઊભું કરવાનો પ્રયત્ન કર્યો છે, એટલું તો સ્પષ્ટ થાય છે.
જી સ્વામીજી, આ મંદિર વિશે વાત કરીએ, સ્થાનિકોની આસ્થા જોડાયેલી છે, ઘણા વર્ષો જૂનું આ મંદિર છે, તો આ મંદિર વિશે જણાવશો, સ્થાનિક લોકો આ ઘટનાને લઈને શું કહી રહ્યા છે?
સ્થાનિક લોકોમાં એક સ્પષ્ટતા એવી છે કે હિન્દુ આસ્થાનું કેન્દ્ર છે અને હિન્દુના આસ્થાના કેન્દ્ર પર અને ત્યાં રહેનારા સંતો પર આ પ્રકારનું થવું એટલે એને કોઈ સ્વીકાર્ય હોય અને એને એમાં જે કંઈ પણ એનો ગુસ્સો એ સ્વાભાવિક રહેવાનો જ છે અને એ છે જ.
અને બીજી વાત સ્વામીજી, કે ધાર્મિક લાગણી દુભાય એવા કાગળો પણ ફેંકવામાં આવ્યા છે, આ કાગળોમાં શું લખાણ છે?
હા, ગુસ્તાખ કે પીર કી એક હી સજા, સરતન સે જુદા, સરતન સે જુદા.
જી, આ ઘટનાને લઈને આ ઘટનાને લઈને જ્યારે આપે પોલીસને ફરિયાદ કરી, Police હવે કઈ દિશામાં તપાસ કરી રહી છે, કોણ હોઈ શકે છે શંકાના દાયરામાં?
અહીં આગળ પીર શબ્દ પ્રયોગ કરવામાં આવ્યો. હવે અત્યાર સુધીમાં અહીંયા બનેલી જે ઘટનાઓના બધા જ લોકો પર તપાસનો દોર, ડોગ સ્કોડ, એફએસએલ, આ બધી પ્રક્રિયાઓ Police અત્યારે હાલ કરી રહી છે અને એ દિશામાં જે કંઈ પણ એંગલો છે બધા એંગલો પર તપાસ કરીને પ્રક્રિયા ચાલી રહી છે.
જી આ સ્વામીજી, આ વિસ્તારમાં મુસ્લિમ આગેવાનો પણ છે, તેમની પણ દરગાહ મસ્જિદના સમિતિ અથવા તો તેમની પણ એક શાંતિ સમિતિના માણસો હશે, તેમની સાથે કોઈ વાતચીત થઈ શકી? તેઓ શું કહી રહ્યા છે, આ તેમનું સ્ટેન્ડ શું છે આ ઘટનાને લઈ?
મારી સાથે એવી કોઈ વાતચીત નથી એમની.
જી, આપની દ્રષ્ટિએ આ ઘટનામાં શું એક્શન લેવાવું જોઈએ?
એક્શનનું બહુ સ્પષ્ટ વસ્તુ એવી છે કે આવી ઘટનાઓ એ ટાર્ગેટેડ હુમલા અને ચોક્કસ પ્રકારના લોકોની સામે થનારી ગતિવિધિઓ હોય છે. એટલે એક મોડસ ઓપરેન્ડી એક જ છે, હિન્દુ સમાજ પર ભય અને હિન્દુ સંગઠનો, સાધુ સંતો જે સમાજના જાગરણ માટે, સમાજના ઉત્થાન માટે જે કાર્યો કરે છે એને કેમ કરતા રોકવા અને એને કેમ કરતા એને કહેવાય ને કે નુકસાન પહોંચાડવું, આ સીધી સાદી મોડસ ઓપરેન્ડી છે. એટલે અને
જી સ્વામીજી, જી જી આપની વાત પૂરી કરો. જી સ્વામીજી, આપ મને સાંભળી શકો છો?
જી હા, બોલો.
હા સ્વામીજી, મારો કહેવા એ કહેવા બીજો એક સવાલ એ છે કે આપને શું લાગે છે, શાંતિમાં પલીતો ચાપનારા આ શખ્સો સામે શું એક્શન લેવાવું જોઈએ? શું આ લોકો કોઈ એવા આતંકી અથવા તો કોઈ એવા સંગઠન સાથે સંકળાયેલા હોઈ શકે જે લોકો આ પ્રકારની કાર્યવાહીમાં લિપ્ત હોય?
બિલકુલ હોઈ શકે છે.
જી, આપે કહ્યું કે આપ આપના આપ જ્યારે અહીંયા મહંત તરીકે આવ્યા ત્યારે આ પહેલી વખત આપના ત્યાં બન્યો છે આ બનાવ, અને એની પહેલા જે બે બનાવ બન્યા છે બંનેમાં શું અલગ છે, શું સિમિલર છે?
સિમિલર તો કંઈ નથી, પણ કારણ એવું છે કે જે નિમિત્ત બનાવવાની પ્રક્રિયા અને કારણ કે આ જે સ્થાન છે એની સ્થાનમાં માત્ર ને માત્ર હું એકલો જ રહું છું આ પરિસરમાં, બીજું કોઈ જ નથી હોતું.
હમ હમ
આ સ્થાન નર્મદા કિનારે આવેલું છે અને જૂના ભરૂચ સાથે સંબંધ છે આનો.
હમ
એટલે આસપાસ એવી કોઈ પણ પ્રકારની હિન્દુ વસ્તી એટલી મોટી સંખ્યામાં નથી.
હમ
એટલે આ સ્થાન પર ભૂતકાળમાં ખોટી રીતના દરગાહોના પરિસર ઊભા કરવામાં આવ્યા, ખોટી રીતના અહીં આગળ ચરસ, ગાંજો અને અન્ય પ્રકારની ખોટી પ્રવૃત્તિઓ કરતા હતા. આ બધી જ વસ્તુઓ આવ્યા પછી મેં બંધ કરાવી અને આ પ્રવૃત્તિ બંધ કરાવવાના કારણે પણ એક રોષ અને હોઈ શકે છે કે મારા જે જે પૂર્વ ઘટના જે બની છે એ ઘટનાના ભાગરૂપે પણ આની અંદર આ લોકોનો એક પ્રતિકાત્મક પ્રક્રિયા રહી હોય.
જી સ્વામીજી, આપ જ્યારે અહીંયા આવ્યા આપને એવું લાગ્યું કે આ એકાંત વિસ્તારમાં તમે એકલા રહો છો, પોલીસની સુરક્ષા પણ તમારે માંગવી જોઈએ, તમને ક્યારે એવું લાગ્યું કે આ પછી આ ઘટના પછી હવે તમને લાગે છે એવું?
પોલીસની સુરક્ષા એવું છે કે સંત સમાજ માટે નિર્ભયતાનું પ્રતીક છે અને જો સંત જ બીસે તો સમાજને કેવી રીતે કહેવાય ને કે નિર્ભય કરી શકશે.
હમ હમ
એટલે મેં ક્યારેય સામેથી આ પ્રકારની વાત કરી નથી ને મારા મનમાં એ વાત આવી નથી. પણ હાલ આ ઘટના પછી પોલીસે આ પ્રકારનું એક સ્ટેન્ડ હાલ પૂરતું લીધું છે કે હમણાં અહીંયા આગળ એક સ્થાયી સુરક્ષા મૂકવામાં આવે અને સંભવતઃ કદાચ સાથે પણ સુરક્ષા આપવામાં આવે, એવું પોલીસનું હાલનું એક સ્ટેન્ડ છે.
હમ
હજુ વ્યક્તિગત મેં લેખિતમાં કે અન્ય કોઈ પણ બાબતે મેં માગી નથી.
જી સ્વામીજી, Bharuch શહેરથી આ જે મંદિર છે એ કેટલા અંતરે આવેલું છે અને આપે જે કહ્યું કે કેટલાક ગોરખ ધંધા હતા એ તેમણે બંધ કરાવ્યા છે, એ કયા કયા ધંધાઓ અહીંયા ચાલતા હતા?
એટલે ચરસ, ગાંજો, દારૂ અને દેહ વ્યાપારનો ધંધો, આવા ખૂબ ખતરનાક સમાજના દૂષણના ધંધા ચાલતા હતા અહીંયા. અને આ ભરૂચ શહેરમાં જ લાગનારો ભાગ છે, ભરૂચ શહેરથી બહાર નથી. નગરપાલિકા વોર્ડ નંબર અગિયારમાં રહેતો આ વિસ્તાર છે.
જી, તો આપની પહેલા કોઈ પણ સ્વામીજી અથવા તો કોઈ પણ મહંત જ્યારે અહીંયા આવ્યા, શું એમણે પહેલા ક્યારેય આવી ફરિયાદ કરાવેલી હતી કે આ પહેલી વખત એવું થયું કે અહીંયા આગ જંપી થઈ છે?
હવે એ જે આગળ રહેતા હતા એ મહંત તો નતા, પણ એક પૂજારી તરીકે જે તે વ્યક્તિ લાંબો સમયથી હતા, એમણે પણ ફરિયાદો કરી જ હશે એવું મારું માનવું છે, કારણ કે મારા આવતા પહેલા વર્ષ પહેલા જ એમનું તો મૃત્યુ થઈ ચૂક્યું હતું.
હમ
પણ કુલ મળીને અહીંની જે ગતિવિધિઓ એ લાંબા સમયથી ચાલનારી ગતિવિધિઓ હતી અને આવા પ્રકારનું દૂષણ જે
જી, આ મંદિર પશુપતિનાથ મહાદેવનું જે મંદિર છે એમાં વર્ષ દરમિયાન કયા કાર્યક્રમો થતા હોય છે?
જી
મોટી સંખ્યામાં લોકો પણ અહીંયા આવતા હશે, તેનું સંચાલન કઈ રીતે થતું હોય છે?
નર્મદા જયંતિ થાય છે.
હમ
હા, એટલે અહીંયા આ જે સ્થાન પર આવા તત્વોને કારણે સમાજ પણ આવવાનું બંધ થઈ ગયો હતો, જેને આપણે આવ્યા પછી આ પ્રક્રિયા, ઉત્સવોને ઉજવવાની પ્રક્રિયાઓ કરી છે અને નર્મદા જયંતિ, શિવ શિવ જયંતિ, આવા અનેકો પ્રકારના દર મહિનાના છેલ્લા રવિવારે સામૂહિક નર્મદાજીની આરતી, આવા કાર્યક્રમો આપણે મોટા સ્વરૂપમાં ચાલુ કર્યા.
હમ
સમાજનો મોટો વર્ગ જોડાતો થયો, એટલે આ આ સ્થાનનું જાગરણ પણ થયું છે, સમાજનું પણ જાગરણ થઈ રહ્યું છે.
હમ
સંભવતઃ આ બધી જ વસ્તુઓ સમાજ વિરોધી માનસિકતાઓને આ સ્વીકાર્ય ન હોઈ શકે એવું પણ આનો એક ભાગ કહી શકાય.
હમ જી, સ્વામીજી, આપે કહ્યું કે અહીંના કેટલાક એવા લોકલ વ્યક્તિઓ જ હોય છે જે આ મંદિરને તહેસ નહેસ કરવા માટેની વાતો કરે છે. આપને કોના ઉપર શંકા છે?
એટલે હાલ જે કહી શકાય કે આ ઘટનામાં રૂપમાં પર્ટિક્યુલર કોઈ વ્યક્તિ જેને મેં જોયો હોય એ એવું એટલા માટે નથી, કારણ કે આ જે ઘટનાક્રમ જ્યારે બની ત્યારે હું મંદિરના અંદરના ભાગે હતો અને આ જે ઘટનાક્રમ મેં સીસીટીવી ફૂટેજના રૂપમાં જોયો છે જે તે વ્યક્તિને, અને એણે જે બાંધીને ફર્યો છે એ પ્રકારે એનો ચહેરો સ્પષ્ટ નથી થતો. એટલે કોઈ નિશ્ચિત એક નામ મારે કોઈ લેવું એ આમાં થઈ નહીં શકે, પરંતુ એટલું નિશ્ચિત છે કે ચોક્કસ કોમ્યુનિટી એટલે મુસ્લિમ કોમ્યુનિટીના લોકોમાંનો જ એક વ્યક્તિ છે, એટલું તો નિશ્ચિત થાય છે.
જી, આપે કહ્યું કે કેટલાક લોકો આ મંદિરને દરગાહ તરીકે પણ એ પ્રસ્થાપિત કરવા માંગતા હતા, તો આ પ્રકારની ચર્ચા અથવા આ પ્રકારની વાતો કોના તરફથી પહેલા કહેવામાં આવી હતી, શું કહેવામાં આવી હતી અને કોણ લોકો હતા એ?
સ્થાનિક લેવલે જે ઈએમઆઈ એટલે ઓવૈસીના બે કોર્પોરેટરો છે કે જેના માધ્યમથી અહીંયા આગળ એક બે વાર અહીંયા દરગાહ છે અને અહીંયા અમને પૂજા કરવા દો, આ પ્રકારની વાત કરવામાં આવી હતી, જેને મેં રોક્યા હતા કે અહીંયા ખોટું તમે આ પરિસર જે હિન્દુ પરિસર, મંદિર પરિસર છે એને તમે ખોટી રીતના ઉપજાવવાનો પ્રયત્ન ન કરો.
હમ હમ હમ
અને આ ઘટનાક્રમમાં હું જ્યારે વધારે ડિટેલમાં ગયો ત્યારે મને ખબર પડી કે જે કહેતી કહેવાતી દરગાહ, બરાબર છે, એ સરકારી જગ્યા પર તો હતી જ હતી, પણ એ સ્થાન પર ઓલરેડી પહેલા વિઠ્ઠલરાયજીનું મંદિર હતું એવું ઓન પેપર મને જાણવા મળ્યું.
હમ હમ
મારી પાસે એના દસ્તાવેજી પેપર પણ છે. એને ચેકીને દરગાહનું સ્વરૂપ આપવામાં આવ્યું હતું, એ પણ મારા ધ્યાનમાં પછી આવ્યું.
જી મહંતજી, હવે આવા બનાવો ફરી ન બને, આગ ચંપી ન થાય, શાંતિમાં પલીતો ન છીપાય, આ માટે પોલીસે શું કરવું જોઈએ? આપની દ્રષ્ટિએ સંત સમાજ તરફથી આપ શું કહેવા માંગશો? શું થવું જોઈએ જેથી આવું ન બને?
બસ, એટલે આ જે ઘટનાક્રમ છે એ ઘટનાક્રમ વખોડવાની સ્થિતિ તો હોઈ જ શકે છે, પણ કુલ મળીને સમાજની જે શ્રદ્ધા અને આસ્થાના કેન્દ્રો અને સમાજના જે સન્માનીય જે વ્યક્તિત્વ છે એમને પણ સુરક્ષા અને ક્યાંક ને ક્યાંક એમનું પોતાનું કહેવાય ને કે સન્માન જળવાય, સમાજની આસ્થા જળવાઈ રહે, સમાજમાં નિર્ભયતા રહે એવું થાય એ વધારે અનિવાર્ય છે.
જી, Police તમને મળવા આવી હશે, પોલીસે શું વાત કરી અને હવે તપાસ જે થઈ રહી છે, પોલીસે શું ખાતરી આપી છે આપને?
હા, હવે હા, હું બસ ખાતરી આપી છે, જેટલા પણ પ્રશ્નો છે ને જેટલા પણ એંગલો હોઈ શકે છે બધા પર અત્યારે હાલ પ્રક્રિયા થઈ રહી છે. એફએસએલ, ડોગ સ્કોડ, બાકીની જે કંઈ પણ એજન્સી એની અંદર કાર્યરત કરી અને એને ક્યાંક ને ક્યાંક એ કરી રહ્યા છે. બરાબર છે. ચાલો, હું હવે મૂકું છું, મારે પોલીસની પ્રક્રિયા આગળ વધારવાની છે.
જી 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 મુક્તાનંદજી, આપનો આભાર અમારી સાથે જોડાવા માટે. તો હાલ શંકરાચાર્ય મઠના મહંત મુક્તાનંદ સ્વામીજી અમારી સાથે જોડાયા હતા. તેમણે કહ્યું હતું કે આ જે મંદિર છે ત્યાં તેઓ મહંત તરીકે આવ્યા અને ત્યાર પછી જ કેટલાય લોકો આ મંદિરમાં પરેશાન કરવાની કોશિશ કરતા હતા. અહીંયા કેટલીક એવી ગતિવિધિઓ પણ ચાલતી હતી જે તેમણે બંધ કરાવી હતી. ખોટા કામો પણ અહીંયા થઈ રહ્યા હતા આસપાસ, જે તેમણે બંધ કરાવ્યા હતા.
જ્યાં કોઈ એક ઈસમ આવી અને આ જગ્યા ઉપર જ્યાં ઊભા છે ત્યાં મઠ ઉપર કંઈ પદાર્થ નાખી એને સળગાવવાનો પ્રયત્ન કરે છે. એનું ફૂટેજ સીસીટીવીમાં આવ્યું છે. આ મેસેજ મળતા તાત્કાલિક Police ઘટના સ્થળે પહોંચી છે અને આજે તમામ L C B, S O G, D Y S P, local police station અલગ અલગ ટીમો બનાવી અને આનું ઇન્વેસ્ટિગેશન અમે લોકોએ ચાલુ કર્યું છે. ગુનો દાખલ કરી દીધો છે અને આ જેણે બી કૃત્ય કર્યું હશે એને તાત્કાલિક પકડવા માટે પોલીસની ટીમો સક્રિય રીતે આગળ વધી.
તો ધાર્મિક લાગણી દુભાય તેવા કાગળો પણ ફેંકવામાં આવ્યા. એટલું જ નહીં, જ્વલનશીલ પદાર્થ ફેંકીને આગ લગાડવામાં આવી, શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો. ભરૂચની અંદર આ પ્રકારે જે ઘટના બની છે ખરેખર ચોંકાવનારી છે, ચિંતાજનક છે અને હિન્દુ સમાજમાં એક ભય ઊભો કરવા માટેનો એક પ્રયાસ છે. મુક્તાનંદ સ્વામીએ અમારી સાથે જ્યારે જોડાઈને વાતચીત કરી ત્યારે તેમણે કહ્યું છે કે અહીંયા કેટલાય ખોટા ધંધાઓ, જે ગોરખ ધંધાઓ હતા તે તેમણે બંધ કરાવ્યા, તેનાથી પણ ઘણા લોકોને તકલીફ થઈ છે. હાલ એસપી મયુર ચાવડા સાહેબ આપણી સાથે જોડાયા છે. ચાવડા સાહેબ, આપનું સ્વાગત છે. આખી આ ઘટનાઓને Police કઈ રીતે હવે આગળ વધી રહી છે, કઈ દિશામાં તપાસ થઈ રહી છે?
આ જે ઘટના થઈ છે એ ઘટના સંદર્ભે કોઈ વિધર્મી આવું કર્યું છે એટલે એનું દરેક એંગલ અમે લોકો ઇન્વેસ્ટિગેટ કરી રહ્યા છે.
જી
ઓફેન્સ રજીસ્ટર થયો છે. અમારી લોકલ ક્રાઇમ બ્રાન્ચ છે, સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ છે, સિનિયર ઓફિસર્સ બધા ઘટના સ્થળે છે અને આ જેણે કર્યું છે એ કયા ઇન્ટેન્શનથી કર્યું છે અને શું કરવા કર્યું છે એને પકડી અને તાત્કાલિક એનું બધું તપાસ પૂરા કરવાના પ્રયત્ન હાલ ચાલી રહ્યા છે. હાલ અહીંયા વિસ્તારમાં શાંતિ છે.
જી મયુર સર, બીજી ખાસ વાત એ કે મુક્તાનંદ સ્વામીનો એવો આક્ષેપ છે કે આ વિસ્તારમાં કેટલા એવા લોકો છે કે જે તેમને ખોટી રીતે ભ્રમિત કરતા હતા અને દરગાહમાં રૂપાંતરિત છે આ મંદિર એવું પણ કહેતા હતા. તેનાથી એમને શંકા છે કે અહીંના કેટલાક કોમ્યુનિટીના લોકો હોઈ શકે છે આ કામ પાછળ. આપનું શું માનવું છે?
એ જે જે ફરિયાદી છે એમને જે કોઈ બી જાહેરાત કરી છે, જે કોઈ બી રજૂઆત કરી છે, એ તમામ એંગલ ઉપર અમે તપાસ કરી અને જો એ સંદર્ભે બી હશે અથવા અન્ય કોઈ સંદર્ભે બી હશે તો જેણે કર્યું છે અમે કોઈને છોડવાના થતા નથી અને અમે લોકો તપાસ એ ડાયરેક્શનમાં પણ જોઈશું.
જી ચાવડા સાહેબ, આ જગ્યાએથી કેટલાક નારેબાજીના લખાણો પણ મળી આવ્યા છે, આ લખાણોમાં શું છે?
આ લખાણો મળ્યા છે એ અત્યારે પોલીસે કબજે કર્યા છે અને એ ડાયરેક્શનમાં પણ તપાસ કરી રહી છે.
હા, છેલ્લો સવાલ સર, કે આ કેસમાં આરોપી સામે શું કલમો હેઠળ ગુનો દાખલ થઈ શકે?
અત્યારે જે એફઆઈઆર છે એ એફઆઈઆર પ્રક્રિયા રજીસ્ટ્રેશન ચાલુ છે. જે સિરિયસ ઓફેન્સીસ છે, જે ફરિયાદીએ ટોટલ જાહેરાત કરી છે, તમામ સિરિયસ ઓફેન્સ થયેલા છે અને એ સેક્શન જે આઈપીસીની છે એની અંદર અમે રજીસ્ટર કરી અને તપાસ એસઓજીના પીઆઈ કરી રહ્યા છે.
જી, thank you so much Chavda સાહેબ અમારી સાથે જોડાવા માટે. તો ભરૂચના એસપી મયુર ચાવડાએ જણાવ્યું છે કે આ સમગ્ર મામલામાં અમારી પૂરી ટીમ તપાસ કરી રહી છે. ઉચ્ચ અધિકારીઓ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ છે, એસઓજીની ટીમ પણ જોડાઈ છે અને સમગ્ર કેસમાં આ આરોપી કોણ છે, સીસીટીવીમાં દેખાતો વ્યક્તિ કોણ છે તેની તપાસ ચાલી રહી છે અને જે પણ એક્શન કાયદાકીય લેવાનું હશે એ તમામ એક્શન લેવામાં આવશે. હાલ તપાસ ચાલી રહી છે. તો જ્વલનશીલ પદાર્થ ફેંકીને મંદિરમાં આગ ચંપી, ધાર્મિક લાગણી દુભાય એ પ્રકારનો આ પ્રયાસ થયો. કાગળો ફેંકવામાં આવ્યા, કયા ઉદ્દેશ્યથી આ વ્યક્તિએ કર્યું છે એ હજુ તપાસનો વિષય છે, પરંતુ પોલીસની ટીમ અત્યારે અહીંયા તપાસ કરી રહી છે. આગળ વધુ સમાચાર પર નજર કરીશું, હાલ રોકાઈશું એક બ્રેક માટે. બ્રેક બાદ એક મહત્વપૂર્ણ ખબર આવી રહી છે સુરતથી, તેના પર નજર કરીએ. જનસુવિધા કેન્દ્રના નામે નકલનો વેપલો ચાલી રહ્યો છે. સુરતના કાપોદ્રામાંથી પકડાયું મોટું કૌભાંડ. મહત્વપૂર્ણ દસ્તાવેજો નકલી બનાવી આપતા હતા. સુરતમાં બોગસ જનસુવિધા કેન્દ્ર ઝડપાયું છે.
કાપોદ્રાના કિરણ ચોકમાં આ કૌભાંડ ચાલતું હતું. ભગવતી કન્સલ્ટન્સીના નામે જન સુવિધા કેન્દ્ર ખોલવામાં આવ્યું. Aadhaar card, PAN card, ration card, આવકના દાખલા સહિતના દસ્તાવેજો ડુપ્લિકેટ બનાવાતા હતા. Duplicate light bill, duplicate વેરા બિલ પણ બનાવવામાં આવતું હતું. પોલીસે બોગસ ડોક્યુમેન્ટ સાથે નિકુંજ દુધાતની ધરપકડ કરી લીધી છે. પુણા મામલતદારે નોંધાવી છે ફરિયાદ. જો કે અહીં સવાલ એ થઈ રહ્યો છે કે આખરે આ નકલનો વેપલો કેટલા સમયથી ચાલતો હતો, મહત્વપૂર્ણ દસ્તાવેજોની નકલ બનાવીને આખરે કોણે અને ક્યાં ક્યાં ઉપયોગ કર્યો, આ આખા રેકેટમાં હજુ કેટલા લોકો સંડોવાયેલા છે, આ તમામ સવાલો હજુ વણ ઉકેલ્યા છે. તો કાપોદ્રામાંથી આ એક જનસુવિધા કેન્દ્ર, એ પણ નકલી જનસુવિધા કેન્દ્ર પકડાયું છે, જ્યાં બોગસ દસ્તાવેજો, નકલી દસ્તાવેજો બનાવવામાં આવતા હતા. પછી એ લાઇટ બિલ હોય, નકલી વીજ બિલ હોય કે આવકના દાખલા હોય, આ બધું જ નકલી અહીંયા બનાવવામાં આવતું હતું. ડુપ્લિકેટ વેરા બિલ પણ અહીંયા બનતું હતું. ન્યૂઝ એટીન સવાલ ઉઠાવી રહ્યું છે, આખરે કેટલા સમયથી આ નકલનો વેપલો ચાલતો હતો અને આ કેટલા લોકોને અત્યાર સુધીમાં નકલી દસ્તાવેજો પધરાવી ચૂક્યા છે અને કોણે કોણે તેનો ઉપયોગ કર્યો, ક્યાં ક્યાં કર્યો છે, આ પણ હવે તપાસનો વિષય છે. આખા રેકેટમાં હજુ કેટલા લોકો સંડોવાયેલા છે એ પણ તપાસનો વિષય છે. મોટા કૌભાંડમાં હજુ કેટલા લોકોની સંડોવણી બહાર આવી શકે છે, આ તપાસ થવી જોઈએ. તો જન સુવિધા કેન્દ્ર જ્યાં Aadhaar card, PAN card, ration card, આવકના દાખલા બધું જ અહીંયા ડુપ્લિકેટ બનાવવામાં આવતું હતું. Duplicate light bill, duplicate વેરા બિલ પણ અહીંયા બનાવાતું હતું. પોલીસે બોગસ ડોક્યુમેન્ટ સાથે નિકુંજ દુધાતની ધરપકડ કરી. હવે રાજકોટની વાત. રાજકોટમાં શિક્ષણ જગતને શર્મસાર કરતો બનાવ બન્યો. કોઠારિયા રોડ પર પ્રિન્સિપાલ રાકેશ સોરઠિયાએ વિદ્યાર્થીનીઓ સાથે અડપલા કર્યા. સરસ્વતી શૈક્ષણિક સંકુલના પ્રિન્સિપાલની આ કરતૂત. અગિયારથી ચૌદ વર્ષની ચાર વિદ્યાર્થીનીઓ સાથે અડપલા કર્યા. ભક્તિનગર પોલીસે પોક્સો હેઠળ ગુનો નોંધ્યો છે. પ્રિન્સિપાલને સકંજામાં લઈ લીધો છે. તો શિક્ષણ જગતને શર્મસાર કરતો આ બનાવ, પ્રિન્સિપાલ રાકેશ ની આ જે કરતૂત છે એ સામે આવી છે. શહેરીજનોમાં ખૂબ જ રોષની લાગણી જોવા મળી.
ના સોરઠિયાવાડી વિસ્તારમાં જે છે એક શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના સામે આવી છે. ખાસ કરીને સરસ્વતી શૈક્ષણિક સંકુલ છે, આ સ્કૂલના પ્રિન્સિપાલ દ્વારા વિદ્યાર્થીનીઓને જે છે અડપલા કર્યા હોવાની જે છે એ ફરિયાદ નોંધાઈ છે. ભક્તિનગર Police સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. ત્યારે સ્થાનિક લોકોમાં પણ ક્યાંક આક્રોશ જોવા મળી રહ્યો છે. હાલ આપણી સાથે સ્થાનિક કોર્પોરેટર છે, શું કહેશો, તમારા વિસ્તારમાં ઘટના બની છે, કેવો આક્રોશ છે?
અમારે આ હરિભાઈ ગવા રોડ છે ને પટેલ ચોક છે, એ મેં મેન અમારું નાક ગણાય, મેન અમારું નાક ગણાય. એ ચોકમાં જ એની સરસ્વતી સ્કૂલ છે રાકેશ સોરઠિયાની. એ એમ કહે છે કે હું આમ આદમી પાર્ટીમાં છું અને આમ આદમી પાર્ટીમાં છે, એ છે તો એમાં કાંઈ વાંધો નથી, પણ એને સો આ સરસ્વતી સ્કૂલમાં આની પહેલાં એ લોકોને સારા સબરા કર્યા હતા, કાલ બાળકીઓને આવું કર્યું છે. આ રાકેશ સોરઠિયા છે, આ ખોટીનો છે, આવો ધંધો કરે એને છોકરાને સુધારવાનું કામ કરવાનું, આવો ધંધો એને નથી કરવાનો. અને આ સ્કૂલ તમે જો ને, આ સ્કૂલમાં તમે લીરા લબડે તમે જો, આવી સ્કૂલ હોય કે? આ તો હવે મંજૂરી આપી દીધી તો ઠીક છે, આપી દીધી, નાના માણસો એટલે કાંઈ બોલતા જ. હવે આની સ્કૂલ અમારે લાયસન્સ રદ કરાવવું નક્કી છે ને Police સ્ટેશને અમે જવાના કે આને અઘરા ઓલી કલમો નાખો અઘરામાં અઘરી, એટલે આ જેલમાં જઈને છૂટે નહીં, કારણ કે આવા બીજી વાર આ ધંધો કરે ને બીજી સ્કૂલવાળા આવો ધંધો ન કરે, બીજી સ્કૂલવાળા બરોબર જ છે.
આક્રોશ છે અહીં અને શિક્ષણ શિક્ષણ જગત માટે આ ઘણી શર્મસાર ઘટના છે. આ આ ઘટના બીજી વખત બનવી ન જોઈએ.
હું એ સ્કૂલમાં જ ભણેલો છું, બરોબર છે. એટલે મેં બે ત્રણ વાર એને શિક્ષકોને છેડતી કરેલા આપણે જોયેલો છે સાહેબને, બરોબર. આપણે એ સ્કૂલમાં ભણેલા છીએ.
દિલ્હીમાં આજે કોંગ્રેસના બાકી ઉમેદવારો માટે મંથન થઈ રહ્યું છે. કોંગ્રેસ મુખ્યાલય પર કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક ચાલી રહી છે. બેઠકમાં અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, કેસી વેણુગોપાલ સહિતના નેતાઓ હાજર છે. બેઠકમાં રાહુલ ગાંધી પણ ઉપસ્થિત છે. પહેલીવાર સીઈસીમાં પહોંચ્યા રાહુલ ગાંધી. કોંગ્રેસના બાકી ઉમેદવારોના નામ પર ચર્ચા થશે. અગાઉ કોંગ્રેસે ગુજરાતના સાત અને તે બાદ ગઈકાલે અગિયાર ઉમેદવારોના નામ જાહેર કર્યા, જેમાંથી અમદાવાદ પૂર્વ બેઠકના ઉમેદવાર રોહન ગુપ્તાએ પોતાના જે પિતાજી છે તેમની નાદુરસ્ત તબિયતનો હવાલો આપીને ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો હતો. જ્યારે બે બેઠકો પર કોંગ્રેસ અને આપ સાથે ગઠબંધન હોવાથી આપને ફાળે બે બેઠકો છે. આમ હવે ગુજરાતમાં કોંગ્રેસની કુલ આઠ બેઠકોની જાહેરાત થવાની બાકી છે, જેમાં રાજકોટ, જુનાગઢ, સુરેન્દ્રનગર, મહેસાણા, નવસારી, વડોદરા અને અમદાવાદ પૂર્વ બેઠકનો સમાવેશ થાય છે. આ બેઠકો પર હવે કોંગ્રેસ પોતાના ઉમેદવાર જાહેર કરી શકે છે. દાહોદ લોકસભા બેઠકથી કોંગ્રેસના ઉમેદવાર પ્રભાબેન તાવિયાડ જાહેર થયા છે. ત્યારે પ્રભાબેનનું નામ જાહેર થતાં જ લીંબડી નજીક કંબોઈ ધામમાં ગુરુ ગોવિંદના તેમણે દર્શન કર્યા. ગુરુ ગોવિંદના આશીર્વાદ લઈ ફૂલમાળા પહેરાવી આરતી કરી અને આશીર્વાદ લીધા.